ગોયણી છે ને એને ચેલેન્જ લીધો છે કે આપણે એને તેડીને ઉપર ચડી શકીએ કે નહીં. આનો અંદાજિત કિલો લગભગ વજનમાં માનો ને કે પાંત્રીસ ચાલીસ કિલો થઈ છે ને એવું.
ચાલીસ.
હાલો.
જો એ ઉપર ચડે છે, ચડી શકે કે નહીં.
હાથ મૂકી દે.
માંડ પહોંચ્યા. જો આજે ભાઈ બીજ છે એટલે હેમીસા મામીએ રસોઈ બનાવવાની ચાલુ કરી દીધી છે.
હાલો, બટેટાનું શાક, દાળ, ભાત, પૂરી.
તો જો શાક બને છે અને આમાં દાળ
દાળ.
દાળ બની ગઈ છે. અને બીજું શું છે જમવામાં છે?
સીતાફળ રબડી.
સ્પેશિયલ સીતાફળ રબડી ને સમોસા છે.
આવી જ જાઓ.
ફૂલ બાકા ઝીકી નહીં?
ફૂલ બાકા ઝીકી.
તો આવી જાજો બધા સીતાફળ બાસુંદી ખાવા માટે.
આજે ભાઈ બીજ છે, ભાઈઓ જમવા.
અને આ કામ કરે.
મોટા મોટા થઈ ગયા એમ કયો.
આજે અહીંયા હજી સાફ સફાઈ ચાલુ છે નહીં?
જમવા બેસાડવા ને એટલે.
હમ.
સમજી ગયો.
હું સમજી ગયો.
ખોલ આમાં જોરથી ખોલ, પાછું જોરથી બંધ કર.
મેં તો આમ કરવાનું બહુ જોર જોરથી.
કઈ થયું?
એમ તો હજો લાવું.
હે?
ના, નખ ના દબાવવાનો હોય. લાવું કરું. એમાં નખ ના દબાવવાનો હોય. એટલે આમ કર.
પછી આ તને આવડે? આ આ તને આવડે છે? હાથ લાવ, હાથ લાવ એક મિનિટ. આ હોય ને આમ લીવર દેતા આવડે?
શું થયું ડેવિસ? હે ડેવિસ?
નખની તમને ખબર હે? લાવો નખ.
નખ ભરાવાનો.
આમ કરો.
બસ, બસ, બસ.
એમ નહીં, આમ આમ તાકાતથી કરવાનું. લાવો. ચાલો, એમ કરવાનું કમ્પ્લીટ. કરો.
કાંઈ નથી.
ખબર ન હોય નખમાં. તાકાતથી દબાવો. આ દબી ગયો ને પછી આમ કરો ને.
એ તો તને ખબર હે, લાવ તારો હાથ.
ના ના.
એ રહેવા દે ને, હાથ છૂટી ગયો, રહેવા દે.
આ કિયાને ટ્રાય કરો એટલે એની નીંદર ઉડી જાય.
ખબર અહીંયા, અહીંયા વટકું પર એટલે મૂકી દે.
જો એ હજી ઉઠી જ છે કિયા.
હાલે પાણી થઈ ગયું. ઊભો થા.
આ પણ આમને એક જાદુ કર દો ખાલી.
પછી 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 એમ તાત્કાલિક ન હોય, લાગી જાય એવું એમ.
તો જો રસોઈ બધી બની ગઈ છે અને મમ્મી ને આંટી બે થાળી બનાવવા માંડ્યા છે. તો પછી બધાને પીરસવાનું જોઈએ તરત આવી જાય એટલે. બધા જમવા બેસી ગયા છે અને જો પિનલભાઈ પપ્પાને ચાંદલો કરી દીધો છે. ભાઈ બીજ છે એટલે ચાંદલો કરવાનો હોય, ભાઈ જમવા બેસે એટલે. જો એને તો હરખ હમાતો નથી, ભાઈ જમવા આવ્યા છે એટલે આવડું મોટું મોઢું થયું છે બાકી. પછી આ એતીએ મને કોણ ચાંદલો કરશે, તો પિનલભાઈ કે લા હું જ કરી દઉં, કે એને કરી દીધું. અને પછી અમે બધા જમવા બેસી ગયા હતા. તો મમ્મીને અને આંટીને બેને પિનલભાઈ ચાંદલો કરી દીધો અને દુખણા લઈ લીધા છે જો. અને જમવામાં છે આજે શાક, પૂરી, સમોસા અને સ્પેશિયલ સીતાફળ બાસુંદી. જો આ બેનને તો સીતાફળ બાસુંદી ખાય છે. જો રાતના સાડા બાર વાગી ગયા છે અને બધાએ ક્રિકેટ રમવાનું ચાલુ કર્યું. જો અત્યારે ટીમ બનાવી છે અને લાઇટ ગોઠવી દીધી છે અહીંયા, રોડ ઉપર અંધારું હતું એટલે. અને પેલો વારો કિયાનો છે બેટિંગનો. અને આ બે ખાટલી આવી રીતે રાખીને સ્ટમ્પ બનાવ્યા છે. અને આજે બધા ફિલ્ડિંગમાં ઊભા રહી ગયા છે.
ચાલો, હરખી ઊભી રહે, ઊભું રહેવાનું હોય, પછાડવાનું હોય એકવાર.
એ એટલું બધું નહીં, ખાડો થઈ જાય છે.
ના ના, એ આઉટ ન હાલે. હાલો.
આવડતું જ નથી કિયાન રમતા.
હવે આઉટ થઈ ગઈ તું. હવે હવે થોડું રમવાનું હોય, પછી અહીંયા ખુરશીમાં બેસી જવાય.
હા, ઊભી રહે મારી જગ્યા, આવું થઈ ગયું. થોડુંક આગળ તો થઈ. એક બોલ.
રનઆઉટ થઈ જાય પછી.
પકડ, મને દેજે. એટલે જોરથી કાકા. બે બોલ, વેરી ગુડ. જોરથી ફેંક.
ચાર બોલ.
જોરથી, જોરથી, જોરથી ફેંક.
એનામાં જોર હોય તો તું ફેંકે.
ચાર બોલ.
ભલે એના પગમાં માર.
પાંચ બોલ.
હા, વેરી
એ ભાઈ, હું હવે આવો જ છો તું.
અને હજી એક બોલ.
હું ક્યાં આવો છે નહીં.
ડિક્લેર ડિક્લેર કર્યો તને. પછી રમજો, આખો કે બેટિંગ ચાલુ.
તો અત્યારે રાતના પોણા ચાર વાગી ગયા છે અને ક્રિકેટ રમ્યા હતા કેટલા દોઢક વાગ્યા સુધી ક્રિકેટ રમ્યા બારે, અને પછી બેઠા હતા બધાય, ફાંકા માર્યા થોડીક વાર અને દાંત કાઢ્યા બધાએ, ખીખી ખીખી કર્યું.
હા, પછી ફાંકા મારવા બેઠા.
અને અત્યારે જો ઘડિયાળ બતાવી દઉં તમને, પોણા ચાર વાગ્યા છે અને હવે હજી તો જાગવું હતું.
હજી તો બધાને જાગવું હતું.
હા, અને હવે જો સુવાની તૈયારી છે. કિયાબેન તો સૂઈ ગયા છે વહેલા.
એ જીવડી તો જો હોય.
તો આજનો વ્લોગ તમને બધાને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરતા જાજો અને વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં લખતા જાજો. મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ અને ગુડ નાઇટ.